નમસ્કાર, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના ઉપક્રમે આગામી તારીખ 21, 22 અને 23 ફેબ્રુઆરી, 3 દિવસ રોજ સવારે 10થી રાતના 7ના સમયગાળા દરમિયાન સુરત International Exhibition and Convention Centre, SGCCI Road, Sarsana, Surat ખાતે ત્રિદિવસીય સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. એક છત્ર નીચે ટેક્સટાઇલની આધુનિક મશીનરી આપને જોવા મળશે અને આ સિટેક્સ મશીનના એક્ઝિબિશનની અંદર એક પણ મીટર જગ્યા હવે અમારી પાસે બાકી નથી રહી. હાઈ સ્પીડ મશીનો આપણને જોવા મળશે. ખાસ કરીને વિશ્વનું પ્રથમ વખત ચાર પાનાવાળું હાઈ સ્પીડ રેપિયર જેકાર્ડ મશીન, એનું એક્સપોમાં લોન્ચિંગ થશે. હાઈ સ્પીડ એરજેટ મશીનના ડેમોસ રજૂ થશે. નવી પોઝિશન પ્રિન્ટર મશીનરી અને પોઝિશન એમ્બ્રોઇડરી મશીન પણ પ્રસ્તુત થશે અને અદ્યતન સર્ક્યુલર નીટિંગ મશીન પણ રજૂ કરાશે. તમામ ટેક્સટાઇલની સાથે સંકળાયેલા હોય કે નહીં સંકળાયેલા હોય, આ તમામને પધારવા માટેનું અમારું હાર્દિક આમંત્રણ છે. આભાર.